અને બધા કમેન્ટમાં જય ચાઉંડમાં લખી નાખજો. આપણે મેટ્રો જો ગોળ રાઉન્ડમાં બનાવેલો છે આખો. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે અંકલેશ્વર સહયોગે વિડીયો પૂરો કરી નાખ્યો હતો. અને આપણે ત્યાંથી વડોદરા ગાડી રાખી દીધી હતી અને વડોદરા આપણે સવારે વહેલા ભાગ્યા હતા અને અત્યારે આપણે પહોંચી ગયા છે અમદાવાદ. અને અમદાવાદમાં આપણે કઠવાડાની જે ડિલિવરી હતી ને એ આપણે ખાલી કરી નાખી. અને હવે આપણે બીજી ડિલિવરી છે અસલાલીની. અને હવે આપણે જઈએ છીએ અસલાલી. અને અત્યારે જોવો આપણે હાલ્યા જઈએ છીએ આપણે રિંગ રોડ ઉપર અમદાવાદ. હા, જોવો આપણે અમદાવાદ છે અને હવે આપણે હાલ્યા જઈએ છીએ અસલાલી. તો આપણે બાયપાસમાં જઈ, એટલે આપણે એક ડિલિવરી ખાલી થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે અસલાલી ખાલી કરવા. અને અસલાલી ખાલી થઈ જાય પછી આપણે રાજકોટ. એટલે રાજકોટ તો આજ નહીં થાય ખાલી, કેમ કે અત્યારે જ આપણે અહીંયા 10:30 તો અહીંયા થઈ ગયા ને જે આપણે અસલાલી જઈશું એટલે આપણે થોડીક વાર લાગી જશે. એટલે આજ તો રાજકોટ ખાલી નહીં થાય, અમદાવાદ પહેલાં ખાલી કરી નાખી, પછી હાલ્યા જઈશું આપણે રાજકોટ. આ અત્યારે જુઓ આપણે અમદાવાદ રિંગ રોડ ઉપર હાલ્યા જઈએ છીએ. આ અમદાવાદ આ બાજુ છે. અત્યારે મિત્રો અમદાવાદમાં ટ્રાફિક હોય વધારે, કેમ કે 9 વાગ્યા પછી ટ્રાફિક ચાલુ થઈ જાય. ફોર વ્હીલર વાળા બધા જતા હોય કંપની અને નોકરી અને બધા, એટલે ટ્રાફિક થોડુંક વધી જાય અહીંયા. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય અસલાલી. હવે મિત્રો આપણે જુઓ મેટ્રોનું પાર્કિંગ વાળું આવી ગયું છે અને જુઓ અત્યારે મેટ્રો હાલી જાય છે. આપણને અહીંથી જ નહીં દેખાય પણ અહીંથી દેખાય છે. મેટ્રો ઉપર થઈને હાલી જાય છે. આ મેટ્રો સર્કલનું નામ શું છે? વસ્ત્રાલ ગામ બાજુ.
અહીંથી વસ્ત્રાલ જવાય. મેટ્રો વાળો જે બ્રિજ રહ્યો ને, જે પોઈન્ટ જો અહીંયા બધે બોર્ડ હોતન મારેલા છે, મેટ્રો, મેટ્રો પાર્ક. એક્સપ્રેસ જવું હોય તો સીધું વસ્ત્રાલ અહીંથી ખાલી સાઈડ અને રબારી કોલોની અહીંથી ડ્રાઈવર સાઈડમાં, આ બાજુ રબારી કોલોની. અને આ રહ્યો એ આપણે મેટ્રો, જો ગોળ રાઉન્ડમાં બનાવેલો છે આખો. અને ઉપરથી જાય આપણે મેટ્રો ટ્રેન. તો ઉપરથી મેટ્રો ટ્રેન જાય, હમણાં જે ગઈ છે. અમદાવાદ સિટી, ગુજરાતનું જિલ્લો મોટામાં મોટો અમદાવાદ. હવે મિત્રો, આપણે હવે હેલા જઈએ અસલાલી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, કેમ કે અત્યારે આપણે આ રિંગ રોડ ઉપર ટ્રાફિક થોડુંક વધારે હોય. એટલે હવે આપણે હેલા જાય ઠેકાણે ખાલી કરવાની જગ્યાએ. અને આ આપણો અમદાવાદનો નજારો જોઈ લ્યો તમે બાયપાસનો. આ રીતનો કંઈક વ્યૂ આવે આપણે બાયપાસમાં.
હવે મિત્રો, આપણે જો ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા છે અને અત્યારે જુઓ આપણે કમ્પ્લેટ ઠાઠું મારી દીધું છે અને તાલપત્રી ખોલી નાખી છે.
2 કલાકમાં આવી જશે અહીંયા.
જો તમે.
હા, કરી કાઢો.
અને આપણે કમ્પ્લીટ જો તાલપત્રી ખુલી ગઈ છે. આપણે અહીંથી અડધી ગાડી અહીંયા ખાલી થઈ ગઈ છે અહીંયા સુધી. અને આપણે ગોડાઉન છે અસલાલી. એટલે જોઈએ હવે કેટલી વાર લાગે છે આપણે ખાલી કરતા. હવે મિત્રો, આપણે જુઓ ખાલી કરીને નીકળી ગયા છે અમદાવાદ અને હવે આપણે જવાનું છે રાજકોટ. એટલે રાજકોટની ડિલિવરી તો આપણે કાલ થશે, પણ આપણે હાલ્યા જાય રાજકોટ. આપણે અત્યારે છે અસલાલી ભાઈ. આપણે અહીંથી યુટર્ન લઈને સીધા આપણે હાલ્યા છે રિંગ રોડ ઉપર. હવે મિત્રો, આપણે જુઓ સરખેજ પાસ કરી લીધું છે અને હવે આપણે જોવો આવી ગયું છે ચાંગોદર. અને આપણે રાજકોટ છે અહીંથી 203 કિલોમીટર. એટલે હવે આપણે અમદાવાદ બહાર નીકળી ગયા છે. અને હવે આ જો આગળ બ્રિજ રહ્યો એ આપણે છે ચાંગોદર. અને પછી આપણે આવી જાય છે બારેજા ને બગોદરા, લીંબડી, સાયલા, ડોડિયા બાઉન્ડ્રી ને ચોટીલા, કુવાડવા ને રાજકોટ. બરોબર ને? હવે મિત્રો, આપણે હવે હેલા જાય. ગાડી તો આપણે સાંજે ખાલી થઈ છે, કેમ કે અત્યારે આપણે 3 વાગી ગયા અહીંના નથી ત્યાં.
મિત્રો, આપણે જોવો બગોદરા પહોંચી ગયા છે અને આપણે બગોદરા પાસ કરીને જોવો આપણે અહીંયા બ્રિજનું કામ હાલે છે, ની આપણે ભેગા છે. અને અત્યારે આપણે વાગી ગયા છે 4:30, એટલે આપણે 4:30 બગોદરા પહોંચ્યા છે. અને અત્યારે આપણે જોવો ગુજરાતમાં સારો તડકો પડે છે. આપણને એમ હતું મહારાષ્ટ્રમાં તડકો પડે છે ને આપણે ટાઈટ છે, પણ અહીંયા તડકો છે હો.
ઉનાળો આવી ગયો હવે.
હે,
ઉનાળો આવી ગયો હવે.
એટલે જ કહું છું ઉનાળો આવી ગયો. હવે મિત્રો આપણે હવે હેલા જાય અને હવે સીધું આગળ આવશે આપણે લીંબડી. હવે ટૂંક સમયમાં આવડું આ આપણે ઉપરનો બ્રિજ ચાલુ થઈ જાય છે, પછી અહીંયા નીચે હાલવાનું બંધ થઈ જાય છે, કેમ કે આ બ્રિજ રહ્યો એ આપણે આવકમાં ચાલુ છે. એક ચાવક વાળો ચાલુ થઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય રોડ. હા, બગોદરા, બગોદરાનો ખારો એવું જ કહેવાય ને, બગોદરાનો ખારો કહેવાય.
ખારો ખારો.
અત્યારે નથી હો, નકર અહીંયા પાણી આવી જાય.
ચોમાસામાં બહુ પાણી આવે.
અરે આ બધું અહીંયા બધે પાણી પાણી થઈ જાય.
રોડ ઉપર આવી જાય.
હા, રોડ ઉપર હોય અહીંયા બધે આ બધું પાણી ભરેલું હોય. હવે મિત્રો આપણે હવે કિલોમીટર કાપી અને હવે સીધા હિલા જાય આપણે ચોટીલા. ને ચોટીલા આપણે હોલ્ડ કરશું.
હવે મિત્રો, આપણે જોવો લીમડી પાસ કરી લીધું છે અને લીમડી પાસ કરીને અને અત્યારે જોવો આપણે ભગતના ગામ પહોંચી ગયા છીએ. એટલે પહોંચવા આવ્યા છીએ, 10 કિલોમીટર સેટું છે. અને અત્યારે આપણે જોવો પહોંચ્યા છીએ દર્શન હોટલે, જે આપણે લક્ઝરીવાળાની હોટલ છે, દર્શન હોટલ. એટલે આપણે અત્યારે જોવો ત્યાં પહોંચી ગયા છે અને હવે સીધું આપણે આવશે ભગતનું ગામ સાયલા. હા, આપણે આવી ગઈ દર્શન હોટલ. હા, ટ્રાફિક ફૂલે ફૂલ હોય જ છે. રાતે તો વધારે હોય અત્યારે દિવસ કરતા, કેમ કે અમદાવાદથી લક્ઝરી ઉપડે એ સીધી આપણે દર્શન હોટલ જ લક્ઝરી ઊભી રહેતી હોય. એટલે હવે આપણે હાલ્યા જાય અને આપણે ઊભા રહીશું હવે ચોટીલા. હવે મિત્રો, આપણે જુઓ ચોટીલા પહોંચી ગયા છે અને ચોટીલા જવો આપણે ડુંગર દેખાય છે સામે. અને બધા કોમેન્ટમાં જય ચાઉનમાં લખી નાખજો, કેમ કે આપણે આજે 15 દી જેવું થઈ ગયું. 15 દી પછી આપણે ચોટીલામાં એન્ટર થયા છે અને આપણે હવે અહીંયા ચોટીલા ઊભા રહીશું અને શ્રીફળને એવું વધારશું. અને બધા કમેન્ટમાં જય ચાઉનમાં લખી નાખજો. અને આપણે અત્યારે જુઓ આપણે આ ઝુરલી પાર્ક આગળ પહોંચ્યા છીએ, જે આપણે ઓલો વોટર પાર્ક છે, ઝુરલી ઝુરલી કે ઝોલી એવું કંઈક નામ છે. એ વોટર પાર્ક આગળ પહોંચ્યા છીએ અને આગળ હમણાં આપણે આવશે બલદેવ હોટલ. એટલે આપણે તો ચોટીલા ગામમાં જ ઊભા રહીશું શ્રીફળને એવું વધારવા.
એટલે હવે આપણે સીધા હેલા જાય ચોટીલા મંદિર આગળ. અને આ મિત્રો, આપણે જોવો કૃષ્ણા હોટલ આવી ગઈ છે. તો આપણે કૃષ્ણા હોટલ ચોટીલા, અહીંયા આપણે જમવાનું એક નંબર મળે છે કૃષ્ણા હોટલ એ તે. અને આગળ આપણે છે બલદેવ હોટલ, જે આપણે એચપીનો પંપ આવે ને એની બાજુમાં જ છે આપણે બલદેવ હોટલ. પછી આગળ આપણે દેવાંગી, કાંધલી અને આવડ હોટલ પુંજાભાઈની. આપણે જુઓ બલદેવ હોટલ આવી ગઈ છે. બધી આપણે પોરબંદરની ગાડીઓ પડી છે. અને સામે આપણે ચોટીલાનો ડુંગર. એટલે હવે મિત્રો, આપણે હાલ્યા જાય સીધા મંદિરના ગેટ આગળ ચોટીલા. તો આપણે જોવો ચોટીલા પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે મંદિરના ગેટ આગળ પહોંચ્યા છીએ. મંદિરનો ગેટ છે જ આપણે આગળ છે. એટલે હવે આપણે અહીંયા ક્યાંક જગ્યા હોય ત્યાં રાખી.
હવે મિત્રો, આપણે જોવા આવતા રહ્યા છે અહીંયા શ્રીફળ વધેરવા. અને જોવો, આપણે શ્રીફળ વધારે છે. અને બધા કમેન્ટમાં જય ચામુંડમાં લખી નાખજો. હવે મિત્રો, આપણે જોવો પ્રસાદી લઈ લીધી છે. અને હવે આપણે ચા પાણી પી લઈ, પછી આપણે અહીંથી નીકળી. અને અહીંયા જો આપણે ગરમા ગરમ ચા બને છે. જો ઉકાળો ચાલુ જ છે.
ચાલુ જ છે.
એટલે હવે આપણે કલ્પેશભાઈ રે આપણે જે હુતા છે, દી આથમી ગયો તોય. હવે હમણાં આપણે ચા પાણી પીને પછી આગળ જઈને ઉઠાડશું, કેમ કે આમથી આપણે ગાડી આગળ રાખવી જ પડશે, કેમ કે સવારે જ આપણે રાજકોટ જઈશું. અને અત્યારે જો ટ્રાફિક કેમ આજ ઓછું કેમ દેખાય છે? હે, ઓછું એક ને ટ્રાફિક ઓછું છે ને, હાંજે વધારે થાય એટલે છે ને, હાંજે વધારે થાય, અત્યારે ઓછું છે. અને અહીંયા જોવો, આપણે બધું છોકરાના રમકડા મળે છે. બધી છોકરાની જ આઈટમ હોય એમ. લાકડીઓ જોવો તમે. એટલે હવે આપણે ચા પાણી પી લઈ. કમ્પ્લીટ જ છે ને? હાલો, તો આપી દો.
હાજી, રેડિયો કયો.
Ready ready. હવે મિત્રો, આપણે જોવો ચા પાણી પી લીધા છે. અને આપણે જોવો હાર વતન આપણે અહીંયા વેચાઈએ રોડ ઉપર જ તે. એટલે આપણે હારે જોવો ટીંગાડી દીધો છે અને અગરબત્તી કરી નાખી. અને હવે આપણે નીકળી અહીંથી. અને જય માં હિંગળાજ ને જય માં મેલડી અને જય ચામુંડમાં. અને હવે આપણે અહીંથી ચોટીલાથી નીકળી અને હવે સીધા આપણે ડાયરેક્ટ આપણે રાજકોટ નહીં જાય, આગળ ગમે ત્યાં હોટલે ટેકાવી દઈશું ગાડી. અને ચોટીલામાં હવે ટ્રાફિક સાચું થાય છે, કેમ કે 7-8 વાગ્યા ને પછી વધારે ટ્રાફિક થાય, કેમ કે બસોનું ટ્રાફિક થાય અને ખટારા આપણે બધા જે મોરબીથી ને રાજકોટથી, જામનગરના બધા ખટારા અત્યારે બધા સાંજે ભેગા થાય ચોટીલામાં. પછી રાતે 12-1 વાગ્યા સુધી ટ્રાફિક હોય ચોટીલામાં. હવે અત્યારે લક્ઝરીઓ ચાલુ થઈ ગયું છે થોડીક થોડીક, પણ આપણે 8-9 વાગશે ને એટલે વધારે ટ્રાફિક થઈ જશે.
અને હવે સીધા આપણે હાયલા જાય, સારી હોટલ આવે ત્યાં આપણે રાખી દઈશું ગાડી અને સવારે આપણે ઠેકાણે જઈશું. જુઓ આપણે આકાશ હોટલ. અને આગળ આપણે આણંદપુર ચોકડી પડશે, જે આપણે જસદણ જવાની ચોકડી પડી જશે. અહીંથી આપણે જસદણ થાય 50 કિલોમીટર થાય ચોટીલાથી. જે આપણે આ જો જે જાય ને લોડર, અહીંથી આપણે જસદણ જવાય આણંદપુર ચોકડીએથી. તો આ ચોકડી રહી નહીં. એટલે હવે આપણે મિત્રો હાલ્યા જાય અને આપણે આ ગાડી રાખશું કુવાડવા આજુબાજુ. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.